હલો, આ તો બધાને તો પહેલાં નવા વાળાની હેપી ન્યુ યર. અત્યારના વાગી ગયા છે સાત વાગવા આવી ગયા ને જાગ્યા છીએ. ચલો, બહાર ધુવારે જેવું આવી ગયું છે, વરસાદનું વાતાવરણ જેવું છે, વરસાદ જેવું છે. ને આ બાજુ આપણે રોટલા બને, જોઈ લો. સવાર સવારમાં રોટલા બને એટલે ખાઈ લો. ટાઈટ ટાઈટ કોટ પહેરી લઈ પહેલાં. મોટું દોવાનું બાકી એટલે બ્રશ લઈ લઈ પહેલાં. ચલો, બહાર ચલે. હલો, આપણો ભેંસોના તબેલા અંદર આવી ગયા. જોઈ લો, નાના નાના બદડીએ બધા એક ચપકા. જોઈ લો, ભેંસો બેઠી ટાયરની બધા વાતાવરણમાં. જોઈ લો, નાના બદલો છોડવાના કે ના ને તડપણ કરી નાખે. બધા કહેતા કે બે હજાર છવ્વીસમાં દુનિયા ખતમ છે. તમારો ભા તો ચોમાસું આવી ગયું, દુનિયા જ્યાં ખતમ થાય, તમારે કામે જવું પડશે ત્રણસો દાડિયા. જોઈ લો, મસ્ત મજાનું વાતાવરણ થઈ ગયું છે. બ્રશ ચાલુ છે. હાલો, જોઈ લો ભેંસોનો તબેલો આપણો. બેઠી છે. વરસાદ જેવું વાતાવરણ એટલે બધા જોઈ લો નિરાતે બેઠી. આ સંધણ ભેંસ કહેવાય એવી સંધણ. જોઈ લો, જોઈ લો, અત્યારે રોટલા બને છે, ઘઉંની રોટલી. અમારે નો કે અમારે રોટલા જ જોઈએ ગામડાવાળાને, કારણ કે રોટલી એક બેટકા જ ન થાય. બેટકું એક રોટલી એક બેટકે નહીં થાય, રોટલા હોય તો પોહાય. અત્યારમાં જો શિરાવાનું નહીં એટલે નાસ્તો ચાલુ થઈ ગયો ખાવાનો. નાસ્તા તો હોય નહીં પણ એ ધુમાડો ખાય. હાલો મિત્રો, શિરાવાનું કામ ચાલુ થઈ ગયું. જોઈ લો, અત્યારે વાગી જાય છે આઠ ને દસ થઈ ગઈ છે. શિરાવાનું કામ ચાલુ થઈ ગયું. રોટલી ગરમ થાય છે આપણી. લાવો, મેરે કો ખાના હે. ચલો, મેં ખા લેતા હું. શિરાવાનું ચાલુ થઈ ગયું રોંઢો. જોઈ લો, અત્યારે આપણે ડોબામાં વાડામાંથી બહાર કાઢી મૂક્યા છે અને ખેતર જવા માટે. આપણે તબેલો ન કેવી, કારણ કે તબેલો નથી, વાડામાં પૂરતી ડોબા વાડો અમારે કે દેશી ભાષા શુદ્ધ ગુજરાતી. હા, જોઈ લો, વાતાવરણ મસ્ત કેવું છે. માઠા થવા મહિના છે, જીરાને કેવરા એટલા માટે જીરા ડોબા સારા પડે. ત્રણસો દાડિયા જવું કરતા. જોઈ લો, જોઈ લો, અત્યારે ખેતર આવી ગયા છીએ અને યાર ને હાઠીમાં ઠાલિયા ગોતે. જોઈ લો ઠાલિયા. મિત્રો, મહિનાની આવક નહીં, આપણે દસ દીની આવક ગણી કે મહિનાની આવક ગણી તો લાખ રૂપિયા જેવી આવક થઈ જાય. જાજી કઈ નહીં થતી, પર આ ખોરનો થોડો ભાવ બહુ. મિત્રો, અમારા બાજુ છે ને થોડોક દૂધના અને ફેટના ભાવ થોડા ઓછા પડે એટલા માટે, નકર ડોબામાં રાખવા કઈ બહુ ખોટ નથી.
તો એ આવક સારી થઈ જાય કે દાડીએ ન જવું પડે, આ કંપની લઈને ફરવાનું ખાલી હરે, તો તમારે મહિને આરામથી વાપરે એવું જડી જાય. મહિને ને આવા ઘણા લાખ રૂપિયા થઈ જાય, જાય ન થાય. આ મહિનાની કહું યાર લાખ રૂપિયા, પણ થોડોક વધતા હોય ઘટતા હોય તે ખબર નહીં. મહિને તારે લાખ રૂપિયા થઈ જાય આરામથી. અત્યારે દૂધણા છે એમ તો કેટલા, સાત ભેંસી દૂધણી છે, સાત નહીં ઓલા, હા હાથ છે, હાથ કાંઠે. જો એટલે આમ ભાગવતમાં એમાં તગડી પડશે. રે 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 જોઈ લો મિત્રો, અત્યારે ખેડૂત સાથે પાછો અત્યારે વરસાદ દગો કરે, કોસમી વરસાદ માવઠા થાય છે. આમ વાદળ સીડું આમ જોઈ લો ઘણું, અને પાછો આ બાજુ દી નીકળ્યો જોઈ લો વાદળ છાયુમાં. આપણે ખેતર ડોબા સારી છે, પણ આપણા ડોબા પણ એટલા લખણ ખોટા છે ને, ચાર વાટેલી પાથરા તૈયાર ખાવામાં બીજી થઈ જાય છે. અરે ભગાય પછી હાલ, આ નાની ભરખડી હારતી ને હાલ હાલ. હાલો ભાઈ, હવે ડોબા ઘરે લઈ જવાનો ટાઈમ થઈ ગયો, અગિયાર વાગી ગયા. જવા દી ડોબા ઘરે. હાલો ચલો, બધી ભેંસું જાય પાણીમાં, જોઈ લો. એક આ વાયા રહી જો અહીંયા, આ દેશી ભેંસ છે, જોઈ લો. બે આ દેશી, આ દેશી. આ ચોલકા તો પહેલી જ જાય ને, એ ચોલકા પ્યારે છેલ્લે એ સંધેણ છે. દેશી સંધેણ બે ભેંસું રાખી આપણે. બે ઓમ દૂધમાં દેશી હારી ને હોજામાં સંધણ હારી. હા, થોડીક ઓલે દેશી થોડીક દૂધમાં તારે કેવર આવે. આ સંધણ તો હારી, દૂધમાં દોરા મોસી કેવર આવે. આ આપણા છે હાવા જ, જોઈ લો. પીવો પાણી જો, રખડતા બધા એનું એના જો રખડે છે. ભેંસું જે એટલી રાખ્યું ને જેમ જાજી હોય ને તો થોડીક મજા આવે. આમ કઈ લપ મારી નહીં, નિપેજ કરતા ભેંસોમાં સારું હું એમ કહેવા માંગુ, કારણ કે નિપેજમાં તમારે ફગે જો વરસાદ થાય, કારણ કે તો બધું નિપેજ ને એવું તો ખોટમાં જાય, ભેંસોમાં એવું ખોટમાં ન જાય. તમારે નિપેજ ને આગળ વટી જાય, નિપેજમાં તમારે આવ્યું તે આવ્યું, આમાં કઈ ફગે તો નહીં ને, એ તો ફાઇનલ લે. મહિનાની આવક ગણે એટલે આપણે મહિને આ મહિનાની આવક ગણવી છે તો લાખ રૂપિયા ઉપર ટપી જાય. ખોર બોરનું કાઢે નીરનું કાઢે તો આપણે વાપરવા જોગું રડી જાય. એકાદી થાર બાર રોક્સ લઈ લીધો, હપ્તા તો આરામથી નીકળી જાય, પણ લેતા નથી, કારણ કે પછી થોડુંક જોવું પડે ને. લેવલ નથી આપણું જે થાર રોક્સ લેવાનું, લેવલ થશે તેથી લઈશું થાર રોક્સ લઈશું ડાયરેક્ટ. તે કમિંગ સૂનમાં જ છે એક રોયલ ક્લાસિક ત્રણસો પચાસ કમિંગ સૂન જ છે, બાર મહિનાની માલ કરો આવી જાય આપણું. જો એ ગણતરી છે કે જ્યાં થોડાક ડોબા વધારવાની ને નીણ જાજુ વાવેતર કરવાનું, પણ થોડો વરસાદ તો સરકાર જો કેનાલનું પાણી આપે ને આ બાજુ કેનાલ મજૂર થઈ પણ શેઠે મજૂર થઈ, જો નદીમાં પાણી નાખે ને તો આપણે વાવવાની ગણતરી છે. હવે મિત્રો, જો અત્યાર સુધી ફોલો, લાઈક, સબસ્ક્રાઈબ ન કરી ત્યારે એક ફોલો નાની સબસ્ક્રાઈબ કરતા ચાલો. જય જવાન, જય કિસાન મિત્રો. હાલો ભાઈ, બપોરનો ટાઈમ થઈ ગયો, ખાવાનું ચાલુ કરી દીધું. ગોર ને શેણા શાક ને સાસ રોટલા. હાલો ભાઈ, બપોરનો ટાઈમ થઈ ગયો હે, હાલો બપોરો કરી લેવા. હાલો હાલો ભાઈ, ત્રણ નહીં બે વાગી ગયા છે ને અત્યારે આપણા ઢોરા લઈ જાય છે. નાનું બદડી તાર લઈ જાય કે આવતું નતું પણ ઢળ લાવ્યો અત્યારે. સરવા સાતા શીખી જાય ને ઘરે નખરા આટા ફર ફર કરાય. ચલો મિત્રો, એકદમ નાય બાય ધોઈને ફ્રેશ થઈ ગયા છે, મસ્ત મજાનું વાસણ ધોવે છે. આપણા ડોબા આમ તબેલો આટો મેલી વાળો ઉપર. ચલો, આ છે આપણો તબેલો મિત્રો ભેંસોનો, તમે દેખાડે છે વારંવાર. આ છે અમારી સંધણ ભેંસ ને એની પાડી ને આ સંધણ ને એ દેશી છે. એટલે આ જો, આ સંધણ જો, એટલે મને ભૂલ થઈ ગઈ. અસલ કુંડલીવાળા શિંગડા જોઈ લો છે, એકદમ કુંડલીવાળા શિંગડા. મિત્રો, આપણી ચેનલ લાઈક, શેર, ફોલો ન કરી તો ફોલો કરી દેજો. આજનો વિડીયો એટલો જ છે મિત્રો. તો જય માતાજી. જેમ બને એમ શેર મિત્રો કરજો.